હલો મિત્રો, જય માતાજી, જય વછરાજ દાદા. કેમ છો બધા? મજામાં? આવ્યો કે બધા મજામાં જ છે. તો સવાર સવારમાં આપણે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા અને હવે ચડી ગયા છીએ આપણે કામે. આજ કરવાનો છે આપણા ખાતરનો ફેરો. આમ તો રાતે અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા લગી ભર્યું હતું બે ત્રણ ફેરા, અને અડધો ફેરો હવે રહી ગયું છે. અત્યારમાં જો ખાતર ભરવા આવી ગયા છે. એટલું ખાતર છે, અડધી લારી વગા થાય આમ તો. અત્યારમાં ટાઢો પર છે તો આપણે ભરવા મળીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો મિત્રો, તો આપણે ખાતર વેવી લીધું છે. અડધો ફેરો ખાતર હતું એ આપણે ખેતરમાં નાખી દીધું છે ને હવે જવાનું છે આપણે બગદાણાની માથે રાળગોન, ત્યાં આપણે તાર ફેન્સિંગની જાળી રાખી છે, તો ત્યાં જાળી ભરવા જવાનું છે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે જો ટ્રેક્ટર લઈને જઈએ છીએ.
તો મિત્રો, આપણે જો ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ જાળી ભરવા માટે, બરોબર? જો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આપણે રાળગોન ગામમાં પહોંચી ગયા છીએ, જાળ ભરવા આવ્યા હતા અહીંયા. અને જો મિત્રો, આ આ રીતની કંઈક ઓટોમેટિક જાળી બનાવવાનું મશીન છે અને આ રીતની જાળી બને છે એની રીતે સાફ ચાલુ કરી દે એટલે, બરોબર, આ જાળી બનતી જાય અને આગળ પથરાતી જાય છે. જો મિત્રો, આ રીતની, બરોબર.
અહીંથી આ સામે લોક પડતા એ ચાલુ નથી સેટ કરે છે ને
ઓલો બધો છે એનો કાસો માલ છે, એમાં પછી આ રીતની જાળી બનતી જાય છે.
શરૂ કર્યું ને એટલે લોક બહાર કાઢી પછી અહીંથી સેટ કરી એવા
જો મિત્રો, અને આ રીતની બનીને આ રીતના ગોળ થઈ જાય છે અને થપ્પા મારી દેવાના પછી.
આ બધી આપણી છે, આપણી નથી.
જો મિત્રો, ગોળ ફીંડલા થતા જાય અને પછી થપ્પા મારી દેવાના. અને ઓલા બધા ફીંડલા પીડ્યા છે એ એનો કાસો માલ છે.
કવર કરવી. અમે ક્યાં આવ્યા?
એ રીતનું છે મિત્રો. આ રીતની જાળીનું છે કામકાજ. બહુ મસ્ત જાળી બનાવે છે. આ બધો કાસો માલ છે.
આ બધો કાચો માલ
આવા નાના કરવા હોય
આમાં પછી જાળી બનતી જાય, ઓર્ડર જો એ રીતની, જો આ રીતની બનતી જાય છે.
અને ઓલી તૈયાર થઈ ગયેલી જાળી, આવડી આ તૈયાર થઈ ગયેલી જાળી, આ મશીન,
એક ટ્રેક્ટરમાં તમારે વીસ ટન ભરવી તો વીસ ટન જાળી ભરાય.
બહુ મસ્ત બનાવે છે જાળી. જે કોઈને બનાવી, બગદાણાની બાજુમાં રાળગોન ગામ છે, બરોબર.
અહીંથી ગમે ત્યાં બહાર નીકળ્યું મળે રાજસ્થાન જંતુ યુપી એ જાળી
બધો કાચો માલ.
આવું મારો.
અત્યારે તો ન મોકલી, પણ ઓફ સિઝન હોય તો મોકલવા. હજી તો એવું ક્યારેક ક્યારેક રાજકોટ સાઈડ.
તો મિત્રો, હવે આપણે જે આપણી જાળી બનાવવા નાખી હતી બની ગઈ છે, એ જાળી આપણે જઈ ત્યાં ટ્રેક્ટરમાં પછી ભરી, કારણ કે બે ટ્રેક્ટર છે એટલે બે ટ્રેક્ટર ભરવાનો વાર તો લાગે જ તે. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તો આ આપણે એક બે થપ્પો છે એ ભરવાનું છે. કાંટો જોખી જોખીને આપણી કેટલા કિલોનું ફીંડલું થાય એ જોખવી પડે. જો મિત્રો, આ બધી આપણી છે, બે ફીંડલા બે થપ્પા છે એ બધી આપણી છે. તો જો મિત્રો, આ રીતની ફીંડલા મેકતા જવાના કાંટામાં અને જોખતી જવાની. જોખાઈ જાય, વજન થઈ જાય એટલે પછી આપણે લારીમાં નાખતી જવાની, કારણ કે કિલા વળીએ લીધી હોય એટલે વજન તો કરવો જ પડે આપણે. તો જો મિત્રો, આ રીતનું વજન કરી કમ્પ્લીટ કરીને પછી આપણે ટ્રેક્ટરમાં ભરવાની. ચાર પીંડલા મેક્યા છે.
એક લખતા જાઓ છો હારો.
મિત્રો, તો આપણે એક ટ્રેક્ટર જો પેક કરી નાખ્યું છે અને બીજું ભરવા જવાનું છે. તો જો આ આખું ટ્રેક્ટર આપણે ભરી દીધું છે અને હવે એક ખાલી છે એ આગળ ભરવાનું.
આપણે બે ટ્રેક્ટર ભરી લીધા છે અને હવે આપણે હિસાબ આપવાનો છે જાળીનો. જો મિત્રો, પૈસા શેઠને આપવાના છે. શેઠે પૈસાની સામું જોઈને જ ઊભા છે. <laughs> તો હાલો મિત્રો, મળીએ આપણે આગલા ભાગમાં. જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે જાળી ભરી. બે ટ્રેક્ટર, એક ટ્રેક્ટર આગળ છે અને એક ટ્રેક્ટર પાછળ, બે ટ્રેક્ટર નીકળી ગયા છે જાળી ભરીને. હવે ઘેરે જવાનું છે આપણે, બરોબર. એ બગદાણા દર્શન કરવાના છે બાપા સીતારામના અને પછી પરબર આપણે નીકળી જવાનું છે ઘેરે. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નવા હોય તો લાઈક, શેર અને subscribe કરતા રહેજો મિત્રો. જય માતાજી.